નમસ્કાર દર્શક મિત્રો, અંબાજીની પવિત્ર ધરતી પરથી ઉઠેલા આ અવાજને લઈને પડલિયામાં પડેલો એક હુંકાર, જે માત્ર નારો નથી, આદિવાસી સમાજના હક માટેનો સંઘર્ષ છે. ચૈતર વસાવાના એક ભાષણને હવે ગુજરાતની રાજનીતિને હલાવી નાખી છે. આખો વિડીયો જુઓ, કારણ કે અંતમાં છે મોટો ખુલાસો. અંબાજી માત્ર એક તીર્થધામ નથી, આદિવાસી સમાજ માટે આસ્થા, ઓળખ અને અધિકારની ધરતી છે. અને આ જ ધરતી પર પડલિયામાં જ્યારે ચૈતર વસાવાનો હુંકાર પડ્યો ત્યારે માત્ર ભીડ નહીં, સરકાર સુધી સંદેશો પહોંચી ગયો. ચૈતર વસાવાનો હુંકાર. ચૈતર વસાવાએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, આદિવાસી હવે ચૂપ નહીં બેસે. અમારા જંગલ, જમીન અને જીવન પર કોઈ જ દાદાગીરી ચાલવા નહીં દઈએ. આ શબ્દો કોઈ સામાન્ય ભાષણ નથી, આ તો વર્ષોથી દબાયેલા અવાજોની ચીખ છે. આદિવાસી હકનો મુદ્દો. આદિવાસી સમાજ આજે પણ પૂછે છે, જંગલનો હક કોનો? જમીન પર અધિકાર કોનો? રોજગાર અને શિક્ષણમાં વંચિતતા કેમ? અને જ્યારે અંબાજી જેવા સ્થળેથી આવો હુંકાર પડે ત્યારે એની અસર અમદાવાદથી દિલ્હી સુધી પહોંચી જાય છે. રાજકીય ગરમાવો. ચૈતર વસાવાના આ નિવેદન પછી રાજકારણ ગરમાયું, વિરોધીઓ સક્રિય થયા અને સરકાર સામે સીધો પ્રશ્ન ઊભા થયા. શું આ હુંકાર નવો આદિવાસી આંદોલન શરૂ કરશે? શું હવે રસ્તા પર ઉતરવાની તૈયારી છે? જનતા શું કહે છે? પડલિયામાં હજારો હજાર લોકો એક અવાજે બોલ્યા, હક મળશે તો શાંતિ, નહીં તો સંઘર્ષ. આ દ્રશ્ય માત્ર સભાનું ન હતું, આ તો આવનારા સમયની ચેતવણી હતી. આગળ શું થયું? હવે સૌથી મોટો સવાલ, સરકાર શું આ જવાબ આપશે? શું માંગણીઓ માન્ય થશે કે પછી આદિવાસી સમાજ રસ્તા ઉપર ઉતરશે? આ સંઘર્ષની શરૂઆત અંબાજીથી થઈ છે, પણ અંત ક્યાં આવશે એ જોવાનું રસપ્રદ રહેશે. જો તમને લાગે છે કે આદિવાસી સમાજના હકની વાત સાચી છે, તો આ વિડીયો શેર કરો અને કોમેન્ટમાં તમારો મત લખવાનું ભૂલતા નહીં. અંબાજીમાં આજે જે બન્યું એ માત્ર સભા ન હતી. પડલિયામાં પડેલો ચૈતર વસાવાનો હુંકાર એ હવે સરકાર માટે ચેતવણી બની ગયો છે. આદિવાસી હક માટે શું મોટું તુફાન આવશે? અંત સુધી જુઓ. અંબાજી જ્યાં ભક્તિ બોલે છે, એ જ ધરતી પર આજે હક અને અધિકાર બોલ્યા. પડલિયામાં જોડાયેલી આ સભામાં ચૈતર વસાવાનો અવાજ એવો હતો કે આખું મેદાન ગુંજી ઉઠ્યું. સીધો અને તીખો સંદેશ. ચૈતર વસાવાએ કોઈ નામ લીધા વગર પણ સંદેશ બધાને સમજાઈ ગયો. આદિવાસી સમાજને હળવાશથી લેશો નહીં. હવે અમે પૂછવા નહીં, અમારો હક લઈને જ રહીશું. આ શબ્દોમાં ડર હતો, એમાં હતો સંઘર્ષનો આત્મવિશ્વાસ. મુદ્દે જીલને દિલને લાગ્યો. ભાષણમાં મુખ્ય ત્રણ મુદ્દા ગુંજ્યા: જંગલ અધિકાર, જમીન બચાવ, યુવાનોનો રોજગાર. અને ભીડમાંથી એક જ અવાજ, હવે પૂરતું થયું. પડલિયામાં કેમ બન્યું મથક? લોકો પૂછે છે, અંબાજી કેમ, પડલિયા કેમ? કારણ કે અહીંથી ઉઠેલો અવાજ સીધો રાજધાની સુધી પહોંચે છે. આ કોઈ સંયોગ નથી, આ વ્યૂહરનો વ્યૂહ છે. આ હુંકાર પછી રાજકીય ગલીઓમાં ચર્ચા, સોશિયલ મીડિયામાં તોફાન, વિરોધીઓ ચૂપ, સમર્થકો ઉત્સાહિત. શું આ ભાષણ નવા આંદોલનની શરૂઆત છે? જનતાનો પ્રતિસાદ. સભામાં હાજર લોકોએ કહ્યું, ચૈતર વસાવા આજે માત્ર નેતા નથી, એ અમારી અવાજ છે. આ જ બધું કહી જાય છે. હવે આગળ શું? હવે સવાલ એ નથી કે અવાજ ઉઠ્યો કે નહીં, સવાલ એ છે, અવાજના દબાશે કે બદલાવ લાવશે? આદિવાસી સમાજ હવે જુએ છે સરકારનો જવાબ. અંતિમમાં કોલ ટુ એક્શન. જો તમને લાગે છે કે આ સંઘર્ષ ન્યાય માટે છે, તે આ વિડીયો શેર કરો, કોમેન્ટમાં હક લખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ગુજરાત.